નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કાંકરેજ તાલુકાના થરા નગરપાલિકા વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર ગત તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસના રાત્રે નવ કલાકે કંડલા કચ્છ તરફથી કોલસી ભરીને વ્યાવર જઈ રહેલ ટ્રક નંબર આરજે બાવન જીએ છ્યાસી ચોત્રીસના ડ્રાઈવર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક ડિવાઈડર કૂદી રોંગ સાઈડમાં રોડની સુરક્ષા જાળી તોડી પરાગ પેટ્રોલ પંપ પાસે સર્વિસ રોડ ઉપર માટીના માટલા વેચતા પ્રજાપતિના ઘર પાસે માટીના ઢગલા પર આવી અટકી ગઈ હતી. આ ઘટનામાં માટલા વેચતા પ્રજાપતિ કેટલા માટલા ફૂટી ગયા હતા. માટલા વેચતા પ્રજાપતિના પરિવાર બચી જતા કુદરતનો આભાર વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. સદનસીબે રોંગ સાઈડમાં કે સર્વિસ રોડ એ એ સમયે કોઈ વાહન કે વ્યક્તિ પસાર થઈ રહી નથી, નહીતર જાનહાનિ થઈ હોત. આ ઘટનાક્રમ જોઈ લોકોના ટોળામાંથી એક જ સાંભળવા મળતો કે કુદરત તારી મહેર, હોળીના માટલામાંથી બિલાડીના બચ્ચા બચાવ્યા, તેમ આ અકસ્માતમાં પ્રજાપતિ પરિવાર વારે કુદરત વાહ. ધન્યવાદ. અહેવાલ અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
તો હાલશે જ નહીં.